નમસ્કાર નમસ્કાર રોટરી ક્લબ સચિન દ્વારા એક મહિનાથી છાસ વિતરણ કાર્યક્રમ થાય છે શું કહેશો રોટરી ક્લબ ઓફ સચિન પ્રેસિડેન્ટ વિનલ અકબરી મને બહુ જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે રોટરી ક્લબ ઓફ સચિન દ્વારા સાથે મળી અને પ્રોજેક્ટ અમૃતનો તો આયોજન કરવામાં આવ્યું એ આ ગરમીની અંદર છેલ્લા એક મહિનાથી બપોરના બારથી એક વાગ્યા સુધી લોકોને છાસ પાય અને શીતળતાનો અને અમૃતના ઓડકારનો અમે લોકો અહેસાસ કરી રહ્યા છીએ અને લોકોમાં ખૂબ જ આનંદની લાગણીનો અનુભવ કરાવી રહ્યા છીએ તમે સૌ જાણો છો કે ઉનાળા દરમિયાન મજૂર વર્ગ દાહદારીઓ સતત ઊભા રહીને અથવા તો ગરમીમાંથી પરસેવો નીકળતો રહેબજ હોય છે અને એમાં પોતાની એનર્જી ક્યાંક ને ક્યાંક ખોરવાતી હોય છે તો અમારા સચિન ક્લબ દ્વારા એક સરસ મજાનો આ પ્રયાસ છે કે ઉનાળાના માહોલમાં વર્કરોને પોતાના શરીરની અંદર ડીહાઈડ્રેશનથી બચવા માટે અને શીતળતાનો અહેસાસ થાય તે માટે છાસ પાઈ અને એની અંદર એક નવી ઉર્જાનો સંચાર થાય એવો પ્રયાસ અમે લોકો કરી રહ્યા છીએ જેમ શિયાળામાં આપણે લોકો ધાબળા નવી નવી વસ્તુઓ વિતરણ કરતા હોઈએ તેમજ ઉનાળામાં અમને એવો અહેસાસ થાય છે કે પણ આ એક પણ કાર્ય જે છે તે ખૂબ જ સરહય છે તેથી તમારો અમારો સંકલ્પ છે તમે છેલ્લા ત્રણ વર્ષથી સતત કરતા આવ્યા છીએ અને આગળ અમે સચિન ક્લબ કરતા રહીશું અને લોકોને શાંતિનો શીતળતાનો અને અમૃતનો ઓળકાર અહેસાસ કરાવતા રહીશું એવો અમારા સચિન ક્લબનો સંકલ્પ છે અને તમે સૌ સાથે મળી અને તમે પણ આ વસ્તુને લોકો સુધી પહોંચાડી શકો છો અને દરરોજ હા રોજનું કેટલું જાય છે દરરોજના અમે લોકો પાંચ હજારથી પણ વધારે છાસના ગ્લાસ ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છીએ અને લોકો એનો ઉત્સાહપૂર્વક આનંદ લઈ રહ્યા છીએ ભવિષ્યમાં કયા કયા પ્રોગ્રામ છે રોટરીના ભવિષ્યના રોટરીના જે મેઇન એજન્ડાઓ જે છે કે વોટર હાર્વેસ્ટ અત્યારે ચોમાસાની સિઝન આવી રહી છે તો વોટર હાર્વેસ્ટિંગ છે ક્યાંક ને ક્યાંક જરૂરિયાતમંદ વિસ્તારમાં પાણી ભરાતા હોય છે ત્યાં ફૂડ પેકેટનું વિકરણ છે તેમજ રોટરીનો મેઇન ફોકસ એરિયા લિટરેસી જે છે એમાં અત્યારે અમે લોકો પાંચ લાખથી પણ વધારે નોટબુકનું વિતરણ કરવા જઈ રહ્યા છીએ અને અમારા ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો સિક્સ જીરોનો પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ કન્ટિન્યુ પ્રોજેક્ટ છે દર વર્ષે ચાલતો રહેતો પ્રોજેક્ટ છે અને એમાં અનેક પ્રોજેક્ટો જે છે એનો અહેસાસ અને એનું તમે માર્કેટમાં જોતા હશો અને તમને જોવા જાણવા મળ્યું છે ખૂબ ખૂબ આભાર તમારો નમસ્કાર સર નમસ્કાર નમસ્કાર कैसे हो एकदम भैया प्रकाश भाई हमने सुना है एक, एक महीने से आप लोग ये सेवा कर रहे हैं की प्रकाश भाई जब से एक जून एक मई से जब से ये गर्मी का वातावरण हुआ सूरत में भी सचिन में भी 40 से इकालीस बयालीस डिग्री टेम्परेचर जब आया कड़ी धूप में लोगों को प्यास गर्मी असहाय तो उसको कुछ राहत देने के लिए हमने ये प्रोजेक्ट चालू किया एक तारीख से प्रोजेक्ट चालू किया रोज ठीक बारह बजे से लेके एक डेढ़ बजे तक हम लोग यहाँ पे जब पूरी भरपूर गर्मी रहती है तब हम छाछ का वितरण किसके तो रागिरी है उनको करते हैं कौन से एन के थ्रू होता है ये सर ये हमारा रोटरी क्लब ऑफ सचिन है पिछले तीस सालों से सचिन में कार्यरत है सेवा कार्य कार्य करते हैं तो रोज का करीबन पाँच हजार साढ़े चार से पाँच हजार लोगों को इसका बेनिफिट मिलता है तो महीने में आप समझ लो ना कि एक डेढ़ लाख से पौने दो लाख लोगों ने इसका फायदा उठाया है आज तो हमारा एक मेगा छात्र वितरण का कार्यक्रम है तो हमें उम्मीद है करीब पचास हज़ार आदमी आज इसका लाभ लेंगे इस तपती धूप में अगर हम थोड़ा सा भी किसी को राहत पहुंचा सकें यही हमारा मकसद है तो हमारे रोटी मित्र सब खुद लग के ये कार्य करते हैं और आप एक चीज़ देखेंगे रोज़ की चार चार पाँच पाँच हजार लोगों को तो प्लास्टिक के ग्लास में छाछ पिलाते हैं लेकिन रास्ते में कहीं पे भी एक भी ग्लास नहीं मिलेगी आपको स्वच्छता का हम विशेष ध्यान रखते हैं और ये भी कोशिश रहती है कि रास्ते में कोई आवाज में कोई दिक्कत ना हो तो बहुत स्मूथ से ये हमारा कार्यक्रम चल रहा है थैंक यू आवाज महाराज क्यों प्रकाश महाराज क्यों काम का दादा ये पुण्य काम से ઇન્સાનિયત કે નામ ગરમી ત્યાં બધા છે ને બહુ પુણ્ય કે કામ છે